આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક દિવસ પહેલાં તેમના સમર્થનમાં Dediyapada ખાતે એક વિશાળ જનસભા થઈ હતી, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ચૈતર વસાવાના સમર્થનમાં Dediyapada પહોંચ્યા હતા. આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડૉક્ટર Karan Barot જોડાય છે. તેમની સાથે ચૈતર વસાવાના આખા પ્રકરણ વિશે વાત કરીશું ને તેમના જે જામીનો ફગાવવામાં આવ્યા છે તેને લઈને પણ વાત કરીશું. કરણભાઈ, સૌપ્રથમ તો બીજી વખત આ પ્રકારનો કેસ Chaitar Vasava ઉપર ગંભીર કલમો હેઠળ કરવામાં આવ્યો છે. છેલ્લા 25 એક દિવસથી તેઓ સેન્ટ્રલ જેલમાં બંધ છે. આદિવાસી સમાજમાં હવે રોષ દેખાતો હોય તેવી રીતે અલગ અલગ વિડીયો પણ આવી રહ્યા છે. કઈ રીતે પહેલાં તો આ આખી ધરપકડને તમે જોઈ રહ્યા છો અને શું કહેશો આ મામલે?
આમ આદમી પાર્ટીમાં જેટલા પણ આમ આદમી પાર્ટીમાં અત્યારે નેતાઓ છે અને જેટલા પણ કાર્યકર્તાઓ છે, આ બધાએ બધા એક સામાન્ય પરિવારમાંથી આવે છે. સૌપ્રથમ આપણે સમજવું પડશે ફૈઝાનભાઈ. ચૈતરભાઈ હતા એક સામાન્ય પરિવારમાંથી આવે છે, ગોપાલભાઈ છે એક સામાન્ય પરિવારમાંથી આવે છે, ઈસુદાનભાઈ છે સામાન્ય પરિવારમાંથી આવે છે, મનોજભાઈ છે સામાન્ય પરિવારમાંથી. આ તમામ લોકો એક સામાન્ય પરિવારમાંથી આવેલા લોકો છે અને આ તમામ લોકોએ જનતાની વચ્ચે રહીને જનતાના કામ કર્યા છે. ચૈતરભાઈ આના પહેલાં જમીનથી લોકો સાથે જોડાયેલા હતા, એમણે લોકોના કામ કરેલા હતા, ત્યારે લોકોને એમના પર ભરોસો હતો કે આજે ચૈતરભાઈને અમે જીતાડીશું તો અમારા કામ ચૈતરભાઈ કરશે, નહીં કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડે સાંઠગાંઠ કરી લેશે. એટલે જ્યારે આમ આદમી પાર્ટીએ ચૈતરભાઈને ટિકિટ આપી, ચૈતરભાઈ Dediyapada થી જીતીને આવ્યા, ત્યારે ચૈતરભાઈએ લોકોના કામ પૂરજોશથી શરૂ કર્યા. ચૈતરભાઈ એવું ના જોયું કે આ ભ્રષ્ટાચારનો આરોપ આ નેતા પર લાગ્યો છે તો એ નેતા સાથે મારા સંબંધ આગળ જતા કેવા રહેશે. ચૈતરભાઈએ જેના પણ ઉપર જે આરોપ હતા ચૈતરભાઈએ ખુલ્લેઆમ મીડિયા સમક્ષ આવીને પ્રેસ કોન્ફરન્સ દ્વારા જનતા સમક્ષ મૂક્યા. તેવી જ રીતે મનરેગા કૌભાંડ હોય, નલ સે જલ કૌભાંડ હોય, યુવાનોના પ્રશ્નો હોય, કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, ચૈતરભાઈએ વિધાનસભાથી લઈને મીડિયા સમક્ષ બધી જગ્યાએ જનતાના પ્રશ્નો ઉપાડ્યા છે અને આ એના જ લીધે આજે ચૈતરભાઈએ જેલમાં જવું પડી રહ્યું છે. એ આજે Dediyapada ની જનતાને પણ ખબર છે અને સમગ્ર ગુજરાતની જનતાને ફૈઝાનભાઈ ખબર છે કે આના પહેલાં પણ ચૈતરભાઈ જ્યારે જેલમાં ગયેલા ત્યારે ચૈતરભાઈ પર ખોટા આરોપો લગાવવામાં આવ્યા હતા અને ચૈતરભાઈને જેલમાં મોકલવામાં આવેલા. અને આ વખતે ફરીથી જ્યારે ચૈતરભાઈએ સમગ્ર ગુજરાતમાં ચાલેલું, હું વિચારીને બોલી રહ્યો છું ફૈઝાનભાઈ કે ખાલી Dediyapada દાહોદ પૂરતું નહીં, સમગ્ર ગુજરાતમાં ચાલેલું સૌથી મોટું કૌભાંડ જેનાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર 2027માં ડગમગી શકે છે. આ કૌભાંડ બહાર લાવવાનું કામ સૌ પ્રથમ વિધાનસભાની વાત હોય કે મીડિયા સમક્ષ હોય, એ ચૈતરભાઈ વસાવાએ કર્યું કે આદિવાસી સમાજના જે લોકો છે, જે ગરીબ છે, જે મધ્યમ વર્ગના લોકો છે, જે મનરેગા જેવી યોજનાની અંદર ન્યૂનતમ વેતનમાં કામ કરી રહ્યા છે, આવા લોકોના પૈસા ચાઉ કરી જવાનું કામ કોઈએ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે. અને 1-2 કરોડની વાત નથી, 2500 કરોડથી પણ વધારેનું કૌભાંડ ચૈતરભાઈએ બહાર લાવ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેમ રીતે સામ દામ દંડ ભેદનો યુઝ કરીને કેવી રીતે ચૈતરભાઈને ફસાવા, એ ચૈતરભાઈને ફસાવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે. પરંતુ અમને ખબર છે તમે ચૈતરભાઈને જેલમાં મોકલ્યા છે, પરંતુ ચૈતરભાઈ વધુ મજબૂતાઈથી બહાર આવશે અને ચૈતરભાઈના સમર્થનમાં હવે ફક્ત આદિવાસી જનતા નહીં પરંતુ સમગ્ર ગુજરાતના યુવાનો, સમગ્ર ગુજરાતના અલગ અલગ વર્ણના બધા સમાજના લોકો ચૈતરભાઈના સમર્થનમાં આજે બહાર આવી રહ્યા છે. ફૈઝાનભાઈ,
કરણભાઈ, જે ઘટનાક્રમ રહ્યો છે તેમાં એક પ્રશ્ન એ થાય છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો એ બાબતે ગુનો નથી નોંધાયો, પરંતુ જે ગ્લાસના ટુકડા હતા તે સંજય વસાવાના ગળા ઉપર રાખીને ધાકધમકી આપી. બીજી વસ્તુ, આ મામલે તમે કહી રહ્યા છો કે મનરેગા કૌભાંડમાં Chaitar Vasava એ ઉજાગર કરતા હતા એટલે તેમને જેલમાં નાખ્યા, તો સાંસદ મનસુખ વસાવાએ પણ આ બાબતે પ્રતિક્રિયા આપી. તેમણે પણ કહ્યું કે આટલી આટલી જગ્યાએ મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે. તો આ બધા બંને નિવેદન ભાજપના નેતા અને સાંસદના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
તમે ફૈઝાનભાઈ થોડાક સમયથી જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ મહિલાઓના બળાત્કાર કરવાના એમના ઉપર આરોપ લાગ્યા છે. છેલ્લાના અઠવાડિયાની અંદર બે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ વિસ્તારના નેતાઓ ઉપર આરોપ લાગ્યા. એક ભારતીય જનતા પાર્ટીના ઉપર તો બળાત્કારનો આરોપ સિદ્ધ થઈ ચૂક્યો છે, એમનું વોરંટ નીકળી ચૂક્યું છે પ્રાંતિજના ધારાસભ્ય ઉપર. તેમ છતાં એ ધારાસભ્ય અત્યારે ચાલુ છે, એમને પકડવામાં નથી આવી રહ્યા, એમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. એક ભારતીય જનતા પાર્ટીનો સાંસદ છે કે લોકસભાની ચૂંટણી આવે ત્યારે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓનું ઘોર અપમાન કરે છે. બીજા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે બ્રાહ્મણ સમાજનું ઘોર અપમાન કરે છે. બીજા બે ત્રણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે કે ડ્રગ્સ વેચતા પકડાય છે. બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે કે આઈસ્ક્રીમની લારી પર ડ્રગ્સ વેચતા પકડાય છે. ચારે બાજુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, કૌભાંડ કરી રહ્યા છે, ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે, રેતી અને ખનન માફિયાઓ જોડે એમની સાંઠગાંઠ છે. ઇનલીગલ ગુજરાતમાં છેલ્લા 2 વર્ષની વાત કરીએ તો 191 કરોડથી પણ વધારે દારૂ પકડાયો છે, વિદેશી દારૂ. આટલું બધું ગુજરાતમાં ચાલી રહ્યું છે, પરંતુ જેલમાં કોણ ગયું? તો ચૈતરભાઈ ગયા. કેમ ગયા? તો છૂટો ગ્લાસ માર્યો. હવે ચૈતરભાઈએ છૂટો ગ્લાસ માર્યો એવું આરોપ એમના પર લાગ્યો, પરંતુ સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા. એટલે હું તમારા વિડીયોના માધ્યમથી એ કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીને કે ગુજરાતની જનતાને તમે મૂર્ખ ના સમજો, ગુજરાતની જનતાને તમે બેવકૂફ ના સમજો. ગુજરાતની જનતા બધું સમજી ચૂકી છે. આજે ખાલી અમદાવાદની વાત કરીએ તો એક દિવસના વરસાદમાં ખાલી 7 કે 8 ઇંચના વરસાદની અંદર આજે આખું અમદાવાદ ડૂબી ગયું. આજે કરોડો રૂપિયાનો ખર્ચો રોડ રસ્તા પાછળ થઈ રહ્યો છે. આ રૂપિયા ક્યાં ગયા? આજે બ્રિજ બને છે, ઉદ્ઘાટન પહેલાં તિરાડો પડી જાય છે, બ્રિજ તૂટી જાય છે, એ રૂપિયા કોણ ચાઉ કરી ગયું? આજે તમે જોયું છે હાટકેશ્વર બ્રિજ છે જે બનાવ્યો, બનાવતાના થોડા સમયમાં જર્જરિત થઈ ગયો અને એ જ કંપનીને અત્યારે બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, કોની રહેમ નજરે આપવામાં આવ્યો. એટલે આ બધા કારસ્તાન, બધા કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના છે. પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ એમના કાબૂમાં નથી આવતા, આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસની જેમ એમના કહેલું કરતા નથી, આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસની જેમ કટકી નથી કરતા, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને કેવી રીતે ડરાવવા, ધમકાવવા અને કેવી રીતે ખોટી રીતે બોલે નહીં એટલે જેલમાં પૂરવા, આ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં થઈ રહ્યું છે. એના હિસાબે ચૈતરભાઈ આજે જેલમાં છે.
કરણજી, જે આખો ઘટનાક્રમ બન્યો એમાં તમે પછી જનસભા કરી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, પંજાબના વર્તમાન મુખ્યમંત્રી આવ્યા, એમણે પણ જનસભા કરી. તો આનાથી આમ આદમી પાર્ટીનો શું મેસેજ હતો આદિવાસી સમાજમાં ખાસ કરીને? કેમ કે એવું કહેવાય છે ચૈતર વસાવાને આગળ રાખીને રાજકીય રોટલા શેકી રહી છે આમ આદમી પાર્ટી, આદિવાસી વિસ્તારોમાં મજબૂત જમીન બનાવી રહી છે, તો આ બાબતને કઈ રીતે જુઓ છો?
આમ આદમી પાર્ટી કોઈ રાજકીય રોટલા શેકી નથી રહી ફૈઝાનભાઈ. એનું સ્પષ્ટ ઉદાહરણ છે કે આદિવાસી વિસ્તારમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એ ખાલી અમારા નેતાઓ બોલતા હોય અને તમે માની લો એવું મારું નથી કહેવું, ખુદ ત્યાંના સાંસદ, ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ કહ્યું કે મનરેગા યોજનામાં કૌભાંડ થયા છે. એમને પોતે કબૂલ્યું છે. અગર એમને પોતે કબૂલ્યું છે કે મનરેગા યોજનામાં 2500થી પણ વધારે કરોડનું કૌભાંડ થયું છે, તો એ કૌભાંડ જેના નામે થયું છે, જેના કારણે થયું છે, એ મંત્રી આજે પણ ચાલુ છે, એમના પર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. ત્યારે આ બધી ઘટના જ્યારે થઈ, ચૈતરભાઈ ખુલીને આવ્યા, આદિવાસી સમાજના પ્રશ્નો જે છે એમને ઉપાડે, આદિવાસી જનતા સમક્ષ લઈ ગયા કે કેવી રીતે તમારા પસીનાના પૈસા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચાઉ કરી રહ્યા છે. ત્યારે ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા. ત્યારે જ્યારે આ વાતની ખબર માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીને ખબર પડી, ત્યારે એમને તેમનું બધું જ સ્કેડ્યુલ રદ કરીને અને આદિવાસી સમાજની જે જનતા છે, આદિવાસી જનતા જે છે, જે ચૈતરભાઈ માટે પોતાનો જાન જે છે ન્યોછાવર કરે છે, એમના માટે એમના બધા સ્કેડ્યુલ રદ કરીને જે સભા ચૈતરભાઈના સમર્થનમાં યોજવામાં આવી, એમાં ચૈતરભાઈના સમર્થનમાં માનનીય અરવિંદ કેજરીવાલજી આવ્યા, માનનીય ભગવત માનજી આવ્યા અને ત્યાંની જનતાને આશ્વસ્ત કર્યા કે ચૈતરભાઈ જ્યાં સુધી જેલમાં છે ત્યાં સુધી તમારે ડરવાની જરૂર નથી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે ઝૂકવાની જરૂર નથી. ભલે ચૈતરભાઈ અંદર હોય, પણ ચૈતરભાઈ એમની પાછળ બીજા 1 લાખ ચૈતરભાઈ ઊભા કરીને ગયા છે. આજે હું પણ ચૈતરભાઈ, ગોપાલભાઈ અને ઈસુદાનભાઈને જોઈને કેવી રીતે લોકો લડત આપી રહ્યા છે જોઈને આજે અમને પણ એ લડત કરવા માટે મનોબળ મળે છે. આજે ખોટું કેવી રીતે ના કરવું અને કેવી રીતે પ્રજાના પ્રશ્નો ઉપાડવા એ આજે અમે અમારા નેતાઓ પાસેથી શીખ્યા છીએ અને એવા જ નેતાઓ આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે પેદા કરતી રહેશે. વધારેમાં વધારે Chaitar Vasava પેદા થશે, વધારેમાં વધારે gopal italiya આવશે, વધારેમાં વધારે isudan gadhavi આવશે અને 2027માં આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ધૂળ ચટાડવાનું કામ કોઈ કરી શકતું હોય તો આમ આદમી પાર્ટી છે. કેમ કે આપણે જોયું કે વિસાવદરની ચૂંટણીમાં કેવી રીતે કોંગ્રેસ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના કહેવાથી રૂપિયા વેચતી હતી. હોટલ સાયોનાની અંદર કોંગ્રેસ પાર્ટીના મોટા મોટા નેતાઓ કે જેમને જમીની સ્તર પર કામ કરવાના હોય, જેમને બૂથના કામ કરવાના હોય, જેમને સભા કરીને લોકોને કહેવાનું હોય કે કોંગ્રેસ પાર્ટીના નામે મત આપો, એની જગ્યાએ સાયોના હોસ્પિટલના એસી હોટલના એસી રૂમમાં બેસીને કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ફોડવા માટે રૂપિયા વેચતા હોય. એનો મતલબ સાફ છે કે કોંગ્રેસ પોતે જીતવા માંગતી નથી, ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માગે છે ને આમ આદમી પાર્ટીને હરાવવા માગે છે. પરંતુ આ મેસેજ સ્પષ્ટપણે સમગ્ર ગુજરાતમાં ગયો છે, ગુજરાતની જનતાએ જોયું છે અને ત્યારે જ ગુજરાતની જનતાએ હવે ઠેર ઠેર એક સ્લોગન ચાલુ કર્યું છે કે હવે બધી જગ્યાએ વિસાવદરવાળી થશે. અને તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે 2027માં ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી બનતી, આમ આદમી પાર્ટીની સરકાર બને છે. Bye bye Bhajpa.
છેલ્લો મારો પ્રશ્ન, ધારાસભ્ય Chaitar Vasava સામે જે કેસો થયા છે તો શું લાગે છે એમના પર કોઈ દબાણ બનાવવામાં આવી રહ્યું હોય, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે કોઈ ઓફર આપવામાં આવતી હોય, શું લાગે છે? કેમ તમે લોકો કહી રહ્યા છો કે ભાજપ દ્વારા એમને હેરાન કરવામાં આવી રહ્યા છે? ખરેખર એ લડાયક ભૂમિકામાં છે એટલા માટે કે પછી ભાજપમાં એમને જોડવા માટે?
ભારતીય જનતા પાર્ટી જોડે બે મશીન છે, ઈડી અને સીબીઆઈ. આ બંનેનું એક વોશિંગ મશીન છે. વોશિંગ મશીનમાં જે પણ નેતા જાય બીજી તરફથી સાફ થઈને નીકળે છે, પરંતુ જે પણ નેતા વોશિંગ મશીનમાં સાફ થવાની ના પાડે એ લોકોને કેવી રીતે હેરાન કરવા એ ભારતીય જનતા પાર્ટીને આવડે છે. આપણે બધે જોયું છે, મહારાષ્ટ્રમાં જોયું છે, મધ્યપ્રદેશમાં જોયું છે, દિલ્હીમાં જોયું છે કે કેવી રીતે કોંગ્રેસના નેતાઓને આમ આદમી પાર્ટીના નેતાઓને સામ દામ દંડ ભેદ કરીને કોઈ પણ રીતે ક્યાં તો ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, ક્યાં તો જેલમાં જાઓ. ત્યારે આની સામે કોઈએ લડત આપી હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓએ આપી છે. દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીના ટોચના બધા નેતાઓને જેલમાં પૂરવાનો પ્રયત્ન કર્યો. એમને એવી ઓફર મળી કે તમે આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, પરંતુ એમને જનતાએ જે વિશ્વાસ મૂક્યો હતો, જે ચૂંટીને જનતા લાવી હતી, એ ભરોસો તોડવાની એમને ના પાડી. એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં નહીં ગયા. એવી જ રીતે ચૈતરભાઈને પણ તોડવાનો પ્રયાસ વારંવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે અને એટલા જ માટે ચૈતરભાઈ જ્યારે એમની વાતમાં ના આવ્યા, ભારતીય જનતા પાર્ટીમાં જવાનું એમને સ્વીકાર્યું નહીં, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓના કહેવાથી ચૈતરભાઈને રમૂજી કહેવાય એવા ખોટા ખોટા આરોપની અંદર ચૈતરભાઈને જેલમાં મોકલવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યું છે. આ લોકોએ શિક્ષા અને શિક્ષણ, શિક્ષા અને શિક્ષણ બંનેને વેચવા કાઢ્યું છે. આજે ગુજરાતમાં તમે જુઓ, 25,000થી પણ વધારે લોકો આર્થિક સંકળામણના લીધે લોકો મૃત્યુ પામ્યા છે. ખાડાઓના કારણે 95થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા છે. હિટ એન્ડ રનના લીધે 6,500થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા છે. આજે ચારે બાજુ મહિલાઓ પર રેપ થઈ રહ્યા છે. આજે દર એક દિવસમાં ગુજરાત દેશની અંદર દરરોજ એક દિવસે 3થી વધારે શ્રમિકોના મોત થઈ રહ્યા છે. આજે ચારે બાજુ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આજે દારૂ પકડાય છે નિયમિત રીતે, પરંતુ નિયમિત રીતે જે વપરાય છે એ પકડાતું નથી. આ બધી વસ્તુ બહાર લાવવાનું કામ કોઈ કરતું હોય તો એ આમ આદમી પાર્ટીના નેતાઓ છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓને હેમખેમ રીતે પકડવાનું કામ, ખોટી રીતે હેરાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડૉક્ટર Karan Barot. તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાની જે ધરપકડ થઈ છે તેને લઈને વાત કરી છે. મનરેગા કૌભાંડનો આખો જે મુદ્દો આવ્યો છે તેને કઈ રીતે દબાવવામાં આવે, ધારાસભ્યનો અવાજ દબાવવામાં આવે તે માટેના પ્રયાસો કર્યા હોય તેવું કહેવાય રહ્યું છે અને તેમણે નવજીવનના માધ્યમથી પણ સ્પષ્ટ મેસેજ આપ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી 5 તારીખે ગુજરાત હાઈકોર્ટમાં મામલે સુનાવણી થાય છે, જામીન ઉપર ચૈતર વસાવાની તેમને જામીન મળે છે કે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.